અંકલેશ્વરમાં રહેણાંક વિસ્તારમાં MD ડ્રગ્સ બનાવતી ગેરકાયદેસર લેબ ઝડપાઈ. અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં MD ડ્રગ્સ બનાવતી ગેરકાયદેસર લેબ ઝડપાઈ છે. ભરૂચ એસઓજીની ટીમે સિદ્ધ કોઓપરેટિવ સોસાયટીના બી બ્લોકમાં આવેલા ભાડાના મકાન નંબર 301 પર દરોડો પાડી એક આરોપીની ધરપકડ કરી છે. આ ભાડાના મકાનના બાથરૂમમાં જ મેફેડ્રોન ડ્રગ્સ બનાવવાની લેબ તૈયાર કરવામાં આવી હતી. પોલીસે દરોડા દરમિયાન આશરે 70 ગ્રામ તૈયાર MD ડ્રગ્સ અને મોટી માત્રામાં રો મટીરીયલ જપ્ત કર્યું છે. આ કેસમાં ફાર્મા કંપનીમાં કેમિસ્ટ તરીકે કામ કરતા અનિલ રાખોલિયા નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપી પોતાની ટેકનિકલ જાણકારીનો ઉપયોગ કરીને ગેરકાયદેસર રીતે ડ્રગ્સનું ઉત્પાદન કરતો હતો. આ સમગ્ર કાર્યવાહી ભરૂચ એસઓજીની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. હાલ આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે અને ડ્રગ્સના સપ્લાય નેટવર્ક તેમજ અન્ય સંડોવાયેલા લોકો અંગે વધુ તપાસ ચાલી રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।